જય માતાજી. આપણે ગુજરાતી છીએ ને એટલે આપણા મગજમાં એક વેપારી બુદ્ધિ હોય કે વીસ વર્ષ પહેલાં બાજુવાળો પ્લોટ મને બે લાખમાં મળતો હતો, આજે એની કિંમત બે કરોડ રૂપિયા છે. ત્રીસ વર્ષ પહેલાં આ જગ્યા મને ત્રણ લાખમાં મળતી હતી, આજે એની કિંમત ત્રણ કરોડ રૂપિયા છે. પણ મારે તમને જણાવવાનું છે કે કરોડના મણકા સીધા હોય ને ત્યાં સુધી બેસીને કોઈ યજ્ઞ કરી લેજો. પરિવાર સાથે, બાળકો સાથે વર્ષમાં એક જાત્રા કરી લેજો. પછી જ્યારે કરોડ આમ સીધી થઈ ગઈ હશે ને પથારીમાં સૂતા હઈશું ને ત્યારે માત્ર ફોટા જોવાના જ આવશે. કારણ કે જીવનની અંદર જ્યારે પ્રાપ્ત કરવાનું હતું ત્યારે આપણે પ્રાપ્ત કરતા નથી અને પછી આપણે અફસોસ કરીએ છીએ. આ તો માત્ર સ્થાવર જંગમ મિલકતની વાત થઈ, પરંતુ નામની નિસરણીની જો આદત પાડી હશે તો આત્માને શરીર છોડતા તકલીફ નહીં પડે. નહીતર કેટલાય લોકો એવા છે કે જે લોકોને ધામમાં જવું છે પણ મુક્તિ નથી મળતી. બસ નામની નિસરણી દ્વારા આપણે પરમાત્મા સાથે જોડાઈ શકીએ છીએ. પછી એ શિવનું નામ હોય, રામનું નામ હોય, કૃષ્ણનું હોય કે માતાજીનું હોય, પણ નામની નિસરણી વગર ઉદ્ધાર નથી. અને જે લોકો આખો દિવસ માળા કરતા હતા એને આપણે જ્યારે જોતા હતા એવું લાગતું હતું કે આ લોકો બહુ દેખાડો કરે છે કે બહુ ધાર્મિક છે. પણ આજે હું તમને કહું છું, એક માળા તમે કરી જોજો, પછી તમે જોજો કે તમને કેટલી શાંતિ પરમાત્મા અર્પણ કરે છે. અને નામની નિસરણી વગર કોઈ ઉદ્ધાર નથી. અને ડિપ્રેશનમાંથી જો તમારે મુક્તિ લેવી હોય અને શાંતિની પ્રાપ્તિ કરવી હોય તો નામ સ્મરણ કરવાની એક આદત પાડજો અને આ આદત તમારા જીવનની ભક્તિ અને આધ્યાત્મિકતા થઈ જશે. અસ્તુ, વંદે ગોમાતરમ, વિરલ બાપુ, મોજ.